નમસ્કાર દર્શક મિત્રો, દીવ મિરર ન્યૂઝની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો દાહોદ સ્માર્ટ સિટી અંતર્ગત ચાલી રહેલ સ્માર્ટ રોડની કામગીરીની પોલમપોલ સાથે ભ્રષ્ટાચાર જોવાઈ રહ્યો છે. દાહોદ સ્માર્ટ સિટી અંતર્ગત ચાલતા કામોમાં ભ્રષ્ટાચારની તંત્રની બેદરકારી જોવા મળી રહી છે. ટ્રાફિકથી ધમધમતા રોડ પર છેલ્લા કેટલાક દિવસથી ગટરના ઢાંકણો તૂટેલી હાલતમાં જોવા મળે છે. લો બોલો, આને કહેવાય સ્માર્ટ સિટી. સ્માર્ટ સિટી અંતર્ગત સ્માર્ટ રોડની કામના અંદર હલકી ગુણવત્તાના અંડરગ્રાઉન્ડ ગટરના ઢાંકણા નાખવામાં આવ્યા. તેને હાલમાં એક મહિના પહેલા જ રોડ ચાલુ કરવામાં આવ્યા છે, જે આ હાલત દેખાય છે અને ક્યારે કોઈ મોટી હોનારત થાય તે જોવાનું બાકી રહ્યું, પણ તંત્રની આંખ ઉઘડતી નથી અને તંત્ર ક્યારે જાગશે એ દેખવાનું રહ્યું. કોઈ મોટું અકસ્માત થાય તો તેની રાહ જોઈ રહ્યું છે. આને કહેવાય સ્માર્ટ સિટી. રોડ બન્યા અને 1.5થી 2 મહિનાની અંદર જ રોડની હાલત બી તૂટેલી હાલતમાં દેખાય છે. તો શું કરવું? ગરીબોના ટેક્સ ઉઘરાવવા માટે અને કરોડપતિના ખિસ્સા ભરવા માટે જ્યાં દેખો ત્યાં ખાયકી અને ભ્રષ્ટાચાર જ દેખાય છે. એના સિવાય કંઈ બીજું દેખાતું નથી. તો પછી તંત્ર ક્યારે જાગશે? અને જ્યાં દેખો ત્યાં ગટરો પણ ઉભરાય અને હાલમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને અસહ્ય ગંદકી અને મચ્છરોનો ત્રાસ પણ વધતો જાય છે. પણ સ્માર્ટ સિટી નગરપાલિકા કાઉન્સિલરો અને પ્રમુખ, ઉપપ્રમુખ પણ ધ્યાન દોરતા નથી. તંત્ર જાણે વહીવટતંત્ર જાગે અને તાત્કાલિક ધોરણે કોઈ મોટી હોનારત ન થાય તેનું ધ્યાન દોરે. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, દીવ મિરર ન્યૂઝ, dahod.